હું રાજકોટ શહેર કોંગ્રેસનો પ્રમુખ છું ગઈકાલે અમારી પાસે કોંગ્રેસ પક્ષ પાસે એક માહિતી આવી છે કે રાજકોટ મહાનગરપાલિકાની અંદર સ્મશાનમાં લાકડામાં ભ્રષ્ટાચાર થયો છે પણ ગઈકાલે તપાસ કરતા કોર્પોરેશનમાંથી સ્મશાનમાં એક પણ લાકડા ગયા નથી એમાં મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે ગંભીર બાબત છે રાજકોટ મહાનગરપાલિકાની અંદર છેલ્લા બે મહિનાથી ભ્રષ્ટાચારે માઝા મૂકી છે રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર ડ્રેનેજમાં ભ્રષ્ટાચાર ફાયર બ્રિગેડમાં ભ્રષ્ટાચાર થોડાક દિવસો પહેલાં ચીફ ફાયર ઓફિસર છેલ્લા દોઢ મહિનામાં ચાર્જ લીધો અને દોઢ મહિનાની અંદર ઓછામાં ઓછા કરોડોનું કૌભાંડ કર્યું એટલે રાજકોટ મહાનગરપાલિકા કૌભાંડ વિભાગ થઈ ગયું છે એવું અમને લાગે છે એટલે આજે મ્યુનિસિપલ કમિશનરને અમે લાક લાકડા આપવા આવ્યા છે અમારો અનોખો વિરોધ કરવામાં આવ્યો છે અમે રાજકોટ વિરોધ કરવામાં આવી આવ્યો છે રાજકોટની અંદર કોંગ્રેસના તમામ કાર્યકરો દેવા લાકડા દેવા કમિશનરે આવ્યા છે